મિત્રો, પહેલો તો તમે આ વિશુ રાજપૂતનો વિડીયો જુઓ, પછી મિત્રો એના વિશે આપણે વાત કરીએ.
અને હા, જે પંદર લાખ રૂપિયા મારી પાસે માંગ્યા છે ને, તો એ તમને કહી દો કે પંદર લાખ રૂપિયા કેવી રીતે કમાવા ને એ મારું મન જાણે. મેં આ પરસેવો પાડી પાડીને.
મિત્રો, વિ- વિશુ રાજપૂતનો મિત્રો એવો દાવો છે કે તેના પાસે કીર્તિ પટેલે મિત્રો પંદર લાખ રૂપિયાનો મિત્રો માંગણી કરી છે. શું મિત્રો આ વાત સાચી હોઈ શકે? મિત્રો, વિશુ રાજપૂતનું કહેવું છે કે મારે બે હાથ નથી અને એક પગ નથી, તો પણ મેં હિંમત ક્યારે હારી નથી. મારે જ્યારે બે હાથ નહોતા ત્યારે હું લોકો પાસે કગરીને અ, વિડીયો બનાવતો હતો અને એને કલાકો સુધી એડિટિંગ કરતો હતો અને હવે લોકો ખોટી રીતે મને બદનામ કરવા માગે છે. મિત્રો, કીર્તિ પટેલનો દાવો છે કે વિશુ રાજપૂતે એની પહેલી પત્નીને અ, મિત્રો તરછોડી છે અને એને એક દીકરી હતી તે પણ લોકોની સમક્ષ રજૂ નથી કરી, એવો મિત્રો કીર્તિ પટેલનો દાવો છે. તેની મા- જે વિશુ રાજપૂતની મા મમ્મી અને વિશુ રાજપૂત બંને થઈ તે જે પહેલી પત્નીને મિત્રો ઢોરમાર માર્યો અને એના પછી તેની સાથે મિત્રો ડિવોર્સ કર્યો, એવો અ, જે વિશુ રાજપૂત અ, ઉપર કીર્તિ પટેલે દાવો લગાવ્યો છે. તો મિત્રો, આ વાત કેટલી સાચી હોઈ શકે કે ખોટી હોઈ શકે, તમારું શું કહેવું આ વાત ઉપર કોમેન્ટ કરી જણાવજો. અને શું ખરેખર કીર્તિ પટેલે વિશુ રાજપૂત પાસે મિત્રો પૈસા માગે માંગણી કરી હશે કે નહીં કરી હોય એ પણ કોમેન્ટ કરી જણાવજો. બસ આટલો. વિડીયો ગમે તો વિડીયો લાઈક કરી નાખજો. ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયો.